જય કોળી સમાજ. આજે હું અત્યંત દુઃખ અને વેદનાભર્યા હૃદય સાથે અહીં વાત કરું છું કે બગદાણા ખાતે કોળી સમાજના સન્માન્ય સભ્ય શ્રી નવનીતભાઈ પર થયેલ અચાનક, અનિચ્છનીય અને અસહનીય શારીરિક હુમલો અત્યંત નિંદનીય અને દુઃખદ ઘટના છે. આ ઘટનાને હું દિલથી વખોડી નાખું છું અને તેની કડક શબ્દોમાં નિંદા કરું છું. આ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાથી મને તેમજ સમગ્ર કોળી સમાજને ઊંડો આઘાત પહોંચ્યો છે. હું શ્રી નવનીતભાઈ પ્રત્યે મારી હૃદયપૂર્વકની સંવેદનાઓ વ્યક્ત કરું છું અને આવા કઠિન સમયે તેના દુઃખમાં સહભાગી છું. મારી તાજેતરની તારીખ 3 જાન્યુઆરીની ટેલિફોનિક વાતચીત દરમિયાન મેં શ્રી નવીનભાઈને ખાતરી આપી હતી કે આ દુઃખદ અને આકસ્મિક ઘટનામાં હું અને સમગ્ર કોળી સમાજ સંપૂર્ણપણે તેમની સાથે પડખે રહેશે. આ ઘટના માત્ર એક વ્યક્તિગત કે એક વ્યક્તિ પરનો હુમલો નથી, પરંતુ સમગ્ર સમાજની શાંતિ અને એકતાને પડકાર આપતી ઘટના છે. તેથી હું ગુજરાત પોલીસને નમ્ર અને વિનંતીભર્યા સ્વરે માંગ કરું છું કે આ ઘટનાની ઊંડાણપૂર્વક, નિષ્પક્ષ અને સ્વતંત્ર તપાસ કરવામાં આવે અને જે કોઈ વ્યક્તિ આ કાવતરામાં સંડોવાયેલ હોય તેને કડકમાં કડક સજા આપે. આ ગંભીર અને સંવેદનીય મુદ્દાને રાજકારણને સંપૂર્ણપણે દૂર રાખવું અત્યંત આવશ્યક છે. આ સાથે સમાજની આંતરિક એકતા, સૌહાર્દ અને ભાઈચારો અખંડિત રહે તે પણ અત્યંત મહત્ત્વનું છે. હવે સમય આવી ગયો છે કે સમગ્ર કોળી સમાજ કોઈ પણ અંગત રાજકીય હિતો અથવા ભેદભાવથી પર ઉઠીને આંતરિક સુમેળ જાળવી રાખે, માત્ર ને માત્ર ન્યાયની માંગ સાથે એકજૂટ થઈ મજબૂતીથી આગળ આવે. અંતમાં ફરી એક વખત હું શ્રી નવનીતભાઈને ખાતરી આપું છું કે તેઓ એકલા નથી, સમગ્ર કોળી સમાજ તેમની સાથે અડગ રીતે અને તેમને ન્યાય અપાવવા માટે એક સાથે લડશે. અંતમાં હું સર્વશક્તિમાન ઈશ્વરને હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું કે શ્રી નવનીતભાઈ ઝડપથી સંપૂર્ણ સ્વસ્થ થાય, તેમના આરોગ્યમાં વહેલી તકે સુધારો આવે અને તેઓ અગાઉની જેમ સશક્ત અને સ્વસ્થ રીતે જીવનમાં પાછા ફરે, એ જ મારી ઈશ્વરને પ્રાર્થના છે. જય કોળી સમાજ.